જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો દિલિયા કા શું આજ બોલો?
મિની લોગ.
કોઈ નહીં, આપણે જવાના છે કેનાલ ઉપર.
કેનાલ જોવા જવાના યાર.
તો હાલ તો કેનાલ ઉપરથી પાણી આવે છે ખેતરમાં, એટલે કેનાલ જોવા જ આવી છે.
કેનાલ જોવા જવાનું. હોમમેજ છે, વધારે આગે નહીં, હોમમેજ છે.
બોર નહીં ખાવા?
હા.
પથારી ફરી જાય.
હા, બોર ખાઈ હેડો આટલી બોર. હા, બોર.
બોરે ખાઈએ, બસ બોરે ખાઈએ. આપણે જે બોર આવે ને બોરે ખાવાના છે.
ખેતરમાં જોજો વાયેલું હોય.
નેની બોયડી.
હજુ બોર નહીં આવે. આ નાની બોરડી.
એ કોઈના ઠપકા લાવે એવું ના કરતા.
એ સાઈડમાં હેડજો, નકા કોઈને ઠપકા લાવશો ખાલી ખોટા.
આનાથી મોટી બોરડી.
એનથી મોટી બોયડી.
અને એનાથી મોટી પણ આગળ આવે.
હેડો ફટાફટ દિલિયા કા. દિલિયા કોઈ એકલા તો ચીડ્યા હતા, આપણે જઈએ.
ઓ ભાઈ સાહેબ.
જો બધા જતા રહ્યા ખાવા તો.
આ ભાઈ કેટલા બોર.
અરે તમે બોરો જો, એ બાર એક મિનિટ, એક મિનિટ બારો વિડીયોમાં ચડાવો. જો ખાલી બોરો તમે એકદમ જો ખાલી. જો ખરા યાર બોરો.
હા, કેટલા બધા બોરા છે.
પેલું મકા આપવું છે નહીં.
અમે રણુજા બીચ ભરવા જઈએ ને, તું ખરેખર વિચાર કરી જોઈ, બોલો તો એ સાઈડ આયા હોય અહીં.
રાજસ્થાન.
હા, રાજસ્થાન.
કેટલા આખી
આ તો કોઈ ના કહેવાય.
ખાધે લઈ ગયા?
ના, નહીં ખાધે.
ચમ ખાતા નહીં કોઈ છે?
શી ખબર, બધા બીવરા આવે.
બીક લાગે, મેં વાત આપણી હતી, બીક લાગે બધાને.
બોરા ના ખવાય કે.
ઈ ખવાય ના બોરા.
આ નેરે નેરે ખોય વાળી.
અમે આ ફેર ખાવા ઉભા રહ્યા હતા પણ એ કે ઉભા ના રહ્યા. એટલે ભોય પડે, ઈ ભોય તો ખો પણ ઈ પાકા
જો ભોય પડે એનું એક જગ્યા આટલા જ બહુ આ જગ્યા પર. એટલે બોરા કે બીજું કોઈ હે દિલ્યા કા?
બે ભેગું હોય.
આ બોરા નહીં એકલા.
પેલું શું કહેવાય આ?
કોઠમણું કહેવાય ને?
કોઠમણું.
વેલું વેલું.
આપણને ખબર નહીં નો.
કોઈ આવે ગોળ ગોળ બોરા જેવું જ લાગે.
પાકા પાકા.
વેલા આવે ઓર રાખજો, બે મિક્સી ભેગું ના ખાઈ જતા કોઈ.
ખાઈ ના જતા નકર મરશો વહેલા.
સાચી વાત છે.
વિચારી ખાજો ને.
વાંદરા થઈ જાવ એવું કહેવાય.
એ અમે તો જીવન ચાસી નતો વિડીયો ઉતારવામાં ઉતારવામાં.
હું વેણું.
અમે ગુંજા ભરી દીધા અમે.
લેડો પછી ખાજો આઈને હેડો.
ખાતા ખાતા ભાઈ.
ખાતા લે.
પણ તોય મસ્ત થયું.
બોયડી નેચી હે પણ ખાતા એટલે.
કોઈ પાણી આ બોરું નહીં આર્યું.
અરે આપણા લાલ લાલ બોરું. બોરું નહીં.
હમ? હમે કેનાલ આપણે હમે.
આ બોર
ખેતરનું લોકેશન આખું અલગ હોય.
ગોમડા ના આવા જઈ.
હેડો બધા ગીત ગાડો, બધા ચીડ્યા તારે નેરું ગીત ગાડો.
એ હે ગોમડાના દેશી કલ્ચર મારું, યો યો વાળું પબ્લિક પર ફ્રેન્ડ છે મારો.
અવાજ ફાટી ગયો જીગા, અવાજ ફાટી ગયો.
જીગાનો અવાજ કહેતા.
આપણો અવાજ.
જીગો જીગો કહેતા ગયો આગળ. તો પગો બહુ બેઠા હે.
સરવણ, પેલાનો અવાજ આખો અલગ હતો ને અત્યારનો આખો અવાજ આખો અલગ હતો.
જીગો હવે બહુ ઉંમર લાયક થઈ ગયો હે. કેટલી ઉંમર થઈ હે?
65 વર્ષ.
હે? કેટલી? ના, ના,
પોઈન્ટ વર્ષ.
15.
25 સાલમાં તમારે પેલો હતો હારો હતો.
એ! એટલે પેલા આવતા જ નહીં, એ આવતા રહો લે. મારું આટલા આવે એટલે મારું હો.
એ ખેતરના દોડો વાયેલું હે.
મોહાપુરમાં ને ગાજર બહુ વપરાતા ને આ ખેતરમાં ગાજર પણ વાયેલા છે, તમે જોઈ લો.
આ બધું ગાજરનો.
અરે અરે અરે,
અરે ગાજર ના, કોને કોને વાયેલા ગાજર કેજો.
એ રમા નહીં જોતો તડપી એસી. હે, અમાર વાય લઈ,
ઓ આ તો મન માતા ના છે વાત કરી યાર.
બધાને વાયલા
આપણે તો વાય લઈ.
એમ વાયેલા તો મને ખબર જોયેલું.
હા
અમે અંદર આપણે જે ઉગાડવાનું આવે એ ચેવું આવે કેજો.
હા, બિયારણ આ જીરા જેવું આવે લગભગ.
હા હા, જો બાહો બધા કે જીગા એકલા ખબર હતી, બધા કે અમને ખબર હતી, બધા કે.
એકલાને ખબર નહીં ખાલી. કોયડી સાઈડ છે મસ્ત વાય.
એ સરવણ, પેલી મકા લગભગ હું વાયેલું ખબર હે?
આપણે કેના લાવી ગયા એટલા.
પેલું હું પેલા
એટલે આ ખેતર છે ને લીયા કા આવું અને એન ચકડું ખેતર આવું.
એ પેલો કરે પાળી ઉપરથી, પેલા પાળી ઉપરથી જાવ, વચ્ચે ઉભું રહેવું પડશે.
હા, ઈકણે જઈએ, ઈકણે જઈએ. પેલા બધે ઓટોમાં આવીએ, ફરવા આયા, ફરી લઈએ.
આ ભુવા નહીં કહેતા તમારે કે એક ત્રિકોણી ખેતર હશે?
હવે
આ ત્રિકોણી ખેતર એર્યું હોય, દરેકમાં એક ત્રિકોણી ખેતર તો હોય જ.
અરે આ એર્યું
એ ઓલે
એટલે આપણી મોટર હોય મેલેલી, આપણી મોટર,
કોણ? હા, પેલા તમને બતાડ નાખું પાણી જોયેલો કેનાલનું.
એ અમરો લે એટલે જાહો
એ બધા સીટા રહેજો.
આ મોટર આપણી છે.
અરે
મોથી પાણી જાય ખેતરમાં.
ખેતરમાં વધારે.
હડો આગળ.
ચલો પેલા કાંજી આવે ફરવા.
અરે બાવ.
ડેમ ઉપર ડેમ, ડેમ નેનો ચકડો ડેમ છે.
ભાઈ કેનાલ ઉપર એન્ટ્રી મારી.
તો આપણે હવે લીધી છે હોટી, જેમ કે આ ગેંગ હાચવવી પડે બહુ કાઠી, જેમ કે એક ઓમ જાય છે, એક ઓમ જાય છે, બાજુમાં છે કેનાલ.
જોયેલો કેનાલ
રડી પડી ખબર ના.
કેટલા કેટલા દીદી કા છે કેનાલ? અરે
કેનાલ છે હારી જોઈ લે, આપણે બાલિશ ના જોયેલી છે, આગળ નહીં જોયેલી.
બાલિશ ના સુધી, બાલિશના
હા, ને આ મગા આપણે ગોમ ગોમ અહીંયા હતા એટલે નીકળે છે.
ઓમયા
હા, આગળ કેટલેથી આવે છે એવું છે, આપણને નહીં ખબર.
આપણે હોમે જવાનું.
પાણી હુકાઈ ગયું હતું, હમણાં બંધ થઈ ગયું.
એક જઈને એક રીલ બનાવું મારો,
હે,
એન્ટ્રી
એન્ટ્રી લેવી હે.
કેનાલ ઉપર
બાઇક લાયા ને એક બાઇક ચલાવીને એન્ટ્રી કરતી.
બાઈક ચોકના આટલે લઈને આવીએ.
પેલું જીવ બાઈક તો હળ.
કોકના બાઈકે ના અડાય, કોકના બાઈકે અડાય.
આ એ આપણા માટે મેલ્યું બાઇક. કોકનું બાઇક જોઈએ કે બાઇક પડ્યું કોને જબરી છે ને આગળ જતો રહ્યો વળી જોઈ.
હણસી આગળ જઈને તારા પહાડ જતો રહે.
આમાં લાય
તો આટલે આટલે તો
ને ગીજાનથી હાથ ગાંઠતો જ નહીં, હેડે તાર નામ કરીને હેડે.
મોરાઈ પર માર
ઓ બતાડીએ.
બરાબર બતાવી
ચલો વેણે
ખાશે આપણે યા.
આ પૂનમે વેણે
કાસો વેણે અહીં.
ના નહીં કાચે જો
કાચા પાકા વેણે છે આવ્યો એને તો રાજી ખવડાવજે.
આસી જ આખા પાકા પાક જ વેણી ને સરવણ.
જો દિલી કા આવા જો
લા બે એક લાય
અરે પાકા જ પાક જ વેણી.
ના
લાગ જલ્દી ખાતું મોટું કર પાન.
માની ખા લે.
કાસું કાસું બસ કાસું ખાવ.
હાથના છૂટા છી. હું આટલી બીજી ફેર આવ્યો ઓના ઉપર.
આપણે તો હજુ પહેલી વખત જ જઈએ.
એટલી શાકરી શાક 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 એટલે શાક તો શાક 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 બનાવવાનું
હુઆ
એ સાર કોઈ ના હોય, આ નહીં પેલું નદી
નદી નહીં, ડેમ, દરિયો
સરવણ,
ડેમે નહીં, દરિયો નહીં,
દરિયો દરિયો જોવો, દરિયો જોવો.
મેં દિલી કા પેલા
આ એક કેનાલ હે.
સરવણ, એ સરવણ, આપણા ટીમમાં પૂછજે, આપણે કોઈને કમર જોયેલું?
બે હાથ આગળ તો હા
ખબર જો
હા, મેં જોયેલું. હા, આપણા પાટણમાં જ છે.
વર મન જવા દો આગળ.
એ ચી બીક લાગે કહું તો કશું બીક લાગે.
આપણે તો બીક નહીં લાગતી.
સાઈડમાં રહેજો હો.
લે કા કે એ પેલું જાય આવું જાય.
એ તો વખત તણાઈ જાય.
શું આવે?
પક્ષી બાજ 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 નહીં લે. આજની ઉડાન બગલું.
આડો એટલે બીજું કઈ નહીં.
આડો.
ના જેલી ગયા.
પેલું કમાલ રહ્યું.
ચો ના હોય યાર, આટલે કમર ના હોય.
આ તો બધા ફૂલ જ એ વાત છે.
દાડો જતો દિવસ.
એ શેકડો લે શેકડો.
એ અંદર શેકડો આવો આટલે હશી લગભગ.
ના હોય.
હોય, હોય.
શેકડો ના હોય.
એ બાલ રે બાલ બાલ મુતડી ના.
એ રે.
હેડો આપણે આગળ દિલ્યા હેડો આગળ.
માટલા ખાવા કોઈ લાવે તો સારું.
મમરા લાવવાનું ભૂલી ગયા પણ માછલા હસી જ નહીં.
હાથી માટલા હી. આપણે ભગવાન મંદિરે પાણી જ્યોથી આવે, ઓયથી આવે.
બાપરે. હજી આવે?
આ રીત કેનાલ આવે.
અરે શેનો જીગા કણ તો એટલા માછલો ખબર હે?
હા.
આવડું મોટું માછલું હતું. આવડું કમ્પ્લીટ જોઈ લે કા.
એટલે માટલો ઓયથી જ આવે.
બે બધા માછલા.
હળો ડાયરેક્ટ રોડ ઉપર.
માછલા તો એટલા બધા આવે
એ નેના નેના માટલા આયા હતા પણ પાણી લગભગ 5 વર્ષથી ઉકાળું નહીં એટલે માટલા મોટા થયા. હેડો અહીં મગા જતા.
હવે ચોક્કસ નહીં ઘર
એવું નહીં, પાછું અહીંથી જ જવાનું.
પેલી રી એક પેલી મકા.
જાવ પેલા હમે જાવ.
હળો.
હેડો ઓટો મારતા આવીએ.
હળો.
એ રણસી પેલો પડશે.
આયા છે ને, આયા છે.
એ આ એવું છે લે.
મારા અંગાત રાખો, હારે છૂટો ના પડી જાય. કેમ કે હારો કેનાલ આ ત્રિકોણ ભુવનું આવ્યું.
ત્રિકોણ.
હે?
લે અસલી ભૂલ છે.
શું કોઈ ના થાય.
અસલી.
ઊંડી નહીં હોય ત્યારે વધારે પોણી ઓછું પોણી હું આજે.
તો ચેક કરવા જાવું?
એ પેલું કોક જાય રિયલ.
લા આંગળીયું નાખવાનું તો કેટલું હોય કેટલું.
પતંગ વાળા લંગડી યાદ આવે.
એ પતંગ આવી ગયા.
ચો.
કાચે ના રે.
ના ના કે ખબર કે ભગવાન જો આવવાનું હોય.
ક્યાં ના લે ખબર ના પડે નહીં સતીશ.
કર્યું દિલ્યા કે આપણે આમ રહેતા નહીં ને રંચો ડેલી અંદર પણ હો.
હા.
નાવા.
રણજીત હવે સ્પેશિયલ હોર રાખવાના કરવું પડે કે રણજીત જો ચો અત્યારે. રણજીત હોય બે રહ્યા આખો દાડો.
પતંગ લૂંટવા.
એવું નહીં જે દિલ્યા
ઓય પતંગ ચકે તો એક જ ચકે.
તરતે આવડતું એને બાબુ કોઈ ના થાય.
એ કૂતરા ભાઈ રણછી.
રણજીત જોઈને ભાઈ. રણજીત બોલાવે.
તાર ભાઈ બંધ રહ્યા.
તાર પાક્કા દોસ્તારો બન્યા.
રણજીત રણજીત નહીં કહેતા?
આપણે ફર ફર જ કરશું દિલ્યા કા.
આ થાકવા નહીં હેડે એ ખોટા.
પેલું હમે હા.
મજા આવી જાય.
હળો હળો આયા છે ને આયા છે. હળો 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 મજા આવશે.
ના એટલે બધું નહીં જાવું, હેડો.
હળો.
ટાઈમ લઈને આવી બસ આવું.
હા અરે કમર જો. આ નહીં ઉજી.
એટલે કમર નહીં, તળાવમાં ઓબા ખાટમાં આપણે ઉગી નહીં રે.
આપણો વાહાપુરમાં તળાવ દીધું નહીં.
હા, જીકો કેમેરામેન.
એ પેલા
સુભા તે બારે બારે હેડ્યો.
બરા કૂવો જોવા જો બરાબર.
કૂવો નહીં યાર, કુંડી હે.
કુંડી.
હા, પાણી આવવાની. કેવું જોવા જાવ તમે?
એ આપણે નાઈએ તો સોલાઈ જઈએ. એ આપણે બહુ ઊંડો હશે.
કૂવો જ છે.
તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. અને તમને આ ફરવાનું
જો એન લાઈન તો
કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો. તમે પણ કોક દાડો આવજો.
કોઈ નહીં, ખાલી આ વિડીયો ખાલી વિડીયો બને ને શું નહીં ફરવા આયા હતા એનો ઓટો મારવા.
કુંડી.